પરફેક્ટ માપથી સ્વાદિષ્ટ માલપુઆ બનાવીએ. 1 કપ ઘઉંનો લોટ, 2 ચમચી સોજી અથવા 2 ચમચી રવો લઈ શકાય, 2 ચમચી દળેલી ખાંડ, 1 ચમચી વરિયાળીનો પાવડર, 1 ચમચી ઇલાયચી પાવડર, 2 ચમચી ફ્રેશ મલાઈ, 1 કપ જેટલું ગરમ દૂધ થોડું થોડું એડ કરીને મિક્સ કરતા રહેવું. બેટરમાં ગોટીઓ ના પડે તે વાતનું ધ્યાન રાખવું. આટલી કન્સિસ્ટન્સી રાખીને 10 મિનિટ રેસ્ટ આપવો. ચાસણી બનાવવા 1/4 કપ ખડી સાકરને 1/4 કપ જેટલા પાણીમાં ઉકાળી લેવું. ચાસણી તારવાળી નથી કરવાની. 2 મિનિટમાં ગાઢી થાય, ચીકણી થાય એટલે ગેસ બંધ કરીને તેમાં 1 ચમચી ઇલાયચી પાવડર મિક્સ કરવું. બેટર થોડું થીક લાગે તો તેમાં 2 ચમચી જેટલું ગરમ દૂધ મિક્સ કરવું. ગેસની ફ્લેમ એકદમ લો રાખીને ઘી ગરમ થાય એટલે 1 ચમચો જેટલું બેટર એડ કરવું. 1-2 મિનિટ માટે કૂક થવા દઈશું. નીચે બ્રાઉન કલર થાય એટલે બીજી બાજુ પલટાવી દેવું. બંને બાજુ બ્રાઉન કલર થાય એટલે પેનમાંથી કાઢીને સીધું ચાસણીમાં ડુબાડી દેવું. ચાસણી ઠંડી થઈ જાય તો ગરમ કરી લેવી. ગરમ ગરમ માલપુઆ ચાસણીમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે અલગ ડીશમાં કાઢી લો. હવે સર્વિંગ પ્લેટમાં કાઢીને પિસ્તાથી ગાર્નિશ કરો. મોઢામાં સ્વાદ રહી જાય તેવા ટેસ્ટી માલપુઆની મજા માણો.